નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે. હું છું અ, વિનોદ અ, Kotdatimes ચેનલથી અને હમણાં છું અંબાજીમાં. અંબાજીમાં પણ રબારીવાસ પાછળ જ્યાં આગળ અ, મકાનો તોડવામાં આવ્યા હતા તેનાથી પાછળ થોડાક લોકો રહે છે, ત્યાં લોકોને મુલાકાત કરવા આવ્યો છું અને એક ભાઈ છે આપની સાથે, તેમની સાથે વાત કરીશું. અ, નમસ્તે.
નમસ્તે,
અ, તમારું નામ?
મેરા નામ રબારી મનીષ.
અ, રબારી મનીષ છે.
હા
તો રબારી મનીષભાઈ, અ, તમે હમણાં અહીંયા રહો છો અને આ જગ્યા છે કેમ્પ સાઇટ અંબાજી રમત ગમત યુવાની એવું કંઈક લખેલું છે.
હા.
તો પહેલાં તમે ક્યાં રહેતા?
પહેલાં આગળ પડ્યા કે ઘર આ રસ્તા ઉપર ત્યાં જતા હતા, મતલબ ત્યાંથી પાડીને પછી આંદોલન વગેરે કર્યા, એના પછી અહીંયા જગ્યા જગ્યા આપી સરકારે નથી, મતલબ આ ગામવાસી ગામવાસીઓને બનાવ્યું બધું પલાઈનું રૂમ બનાવીને આપ્યા હતા એમને.
હા હા, બરોબર. તો અહીંયા રહેતા કેટલો ટાઈમ થયો છે?
અહીંયા રહેતા અમને દસ મહિના થઈ ગયા, મતલબ દસ બાર મહિના, દસ અગિયાર મહિના થવા આવ્યા મતલબ.
હમ. અને તમારા જે મકાનો છે તે કેમ તોડવામાં આવ્યા?
અરે અહીંયાથી કોરિડોર બની રહ્યો, ઠીક છે, અહીંયાથી કોરિડોર બની રહ્યો, એમાં આ ઘર આવી જાય.
હા
એમને કીધું અમને, અમે કીધું કે એમને કે મતલબ અમને જગ્યા આપી દો, અમે જતા રહીએ, અમારે કોઈ બધું એવું બીજું કરવું નહીં.
હા,
તો એ કહી રહ્યા કે અમે આ વૈકલ્પિક વ્યવસ્થા કરીશું, વૈકલ્પિક વ્યવસ્થા કરીશું, એવા આશ્વાસન આપ્યા અમને, અને કોઈ હજી તક મળ્યું નહીં અમને.
બરોબર. અને ટાઈમ કેટલો થઈ ગયો?
એમને દસ મહિના થવા આવ્યા, એમ કે જનવરીમાં લગભગ પડ્યા હતા, ફરવરીમાં અમારા ફોર્મ ભરાઈ દીધા હતા જનવરી આસપાસ કે આવાસ યોજનામાં તમને ઘર મળશે મળશે, હજી તક તો કોઈ મળ્યા નહીં.
હા હા.
એસડીએમ મેમ બોલીને ગયા હતા કે ત્રણ ચાર મહિનાની આ પ્રોસેસ છે, દસ મહિના થવા આવ્યા તો કોઈ થયું નહીં હજી તક.
હમ. તો અંબાજીમાં જે અ, રમત ગમત કેમ્પની સાઇટ છે તે જગ્યા ઉપર હમણાં અહીંયા કેટલાક લોકો રહે છે?
અહીંયા લગભગ હશે આ ત્યાં પાંત્રીસ ચાલીસ જણા છે, મતલબ કે વીસ ઘર હશે લગભગ.
અચ્છા, તો જે લોકો રહે છે અહીંયા કોઈ હોલ છે કે રૂમ છે?
હોલ છે, એમાં રૂમ બનાવીને આપ્યા ગામવાળે, મતલબ સરકારે એમાં કોઈ હેલ્પ નહીં કરી.
હમ. તો જે અ, સરકાર અ, છે તે તમને લોકોને શું કહે છે?
એમાં એ જ કહી દઈએ કે હજી તો તમે બે બહુ બીજા અમને તો બેડાઈ દીધા ખબર હે, પછી કે બીજાને નોટિસ આપી દીધી.
હા.
હવે એ કયો જશે અમને, અમને તો હજી તક કોઈ ઘર મળ્યું નહીં, એમને કેવી રીતે મળે, એ કેવી રીતે આશ્વાસન મતલબ.
હમ. હમ, બરોબર. તો હમણાં અમે આ અહીંયાથી આવી રહ્યા હતા આ જગ્યા ઉપર, તો અમે જોયું કે હજી સુધી તો કંઈ નિર્માણ થયું નથી, તો પછી પહેલાં કેમ તોડવામાં આવ્યા?
હા, એ જ કીધું હતું એમને કે રાતોરાત અમને નીકાળ્યા ત્યાંથી, રાતે દબાણ કર્યું, ઠીક છે.
હા.
એમને એ જ કીધું કે રાત કાઢવા દો અમને, એમ કેમ કે કાલને કાલ સવારે તમારે કામ ચાલુ થવાનું નહોતું.
હમ.
એ દસ મહિના થઈ ગયા, હજી તક કામ કોઈ ચાલુ થયું નહીં. એમને એ જ કહેવાનું હતું કે તમારે જેમ કામ ચાલુ થવું હતું એના પહેલાં કાઢી દીધો તો સારું હતું.
તો જે મકાનો તોડે તે તો કરીબન નેવુંની આસપાસ અ, જાણવા મળ્યું છે મને લોકોના જરીએ.
હા,
તો અહીંયા તો ખાલી દસ બાર પરિવાર રહે છે એવું તમે કહી રહ્યા છો, તો બીજા લોકો ક્યાં ગયા?
બીજા મતલબ ભાડામાં રહી રહ્યા આ બાજુ કોઈની જગ્યા મળી, કેમ કે આ જગ્યા કેવી છે તમને તમે આયા બી કે તમને ખબર છે કેવી, મતલબ જંગલની ટાઈપ અહીંયા રહી રહ્યા નહીં બધા બીજા પરિવાર એમ.
હા, આખું જંગલ હમ. તો શું લાગે છે તમને, સરકાર જે છે અ, તે તમારા માટે કઈ વ્યવસ્થા કરશે કે નહીં?
એમનો કોઈ ઈરાદો નહીં અભી, કેમ કે ઈરાદો હતો તો મળી જતો હતો. અભી આ આટલી વાર તો ના લાગે છે આ આવાસ યોજનામાં મળી જાય, છ છ સાત મહિનામાં મળી જાય આ આવાસ યોજનામાં.
હમ. હમ.
આટલો વાર ક્યારેય નહીં થાય. મતલબ એમને એક એક જ ઈરાદો કે આલવું નહીં એમને, બસ અહીંયાથી કાઢી મૂકવા, બસ અંબાજીમાંથી કોઈને રાખવા નહીં, અમીરોને લાવવાના, ગરીબોને કાઢવાના, એ જ છે.
હમ.
હવે
તો અ, તમારું નામ મનીષ છે, તો મનીષભાઈ તમે શું કરો છો હમણાં?
હું હમણાં બીએડ કરી રહ્યો છું.
બીએડ કરો છો.
હા,
તો અહીંયા આગળ જે અ, રબારીવાસ નામથી એરિયો છે, તો અહીંયા આગળ તમારું પરિવાર કેટલા ટાઈમથી રહેતું હતું?
અમારો પરિવાર મતલબ ચાલીસ પચાસ વર્ષ થઈ ગયા અહીંયા રહેતા. ચાલીસ પચાસ, કેમ કે વીસ વર્ષ પછી તો કોઈ બી ભાડે રહેતું હોય ને એને કાઢીને મૂકી શકે સરકાર, એવું હોય સંવિધાનમાં એવું બી આપેલું એમ.
હા. હમ. તો પછી તમે એટલા ટાઈમથી રહેતા તો પછી જમીન અથવા ઘર પોતાના નામે નતું કરાયું?
મતલબ અમે ઘણી કોશિશ કરી પણ પંચાયત વાળા કોઈ કરવા દીધું નહીં.
અચ્છા, શું કહેતા?
એ જ કહેતા કે નહીં નહીં કરીશું કરીશું, એવું થયું કે આ તમારી જમીન નહીં ને એવું એવું. પહેલાં અભણ હતા ડોહા ડોહા તો એમને કોઈ કર્યું નહીં. હવે અમે જાગૃતિ, અમે કોશિશ કરી તો કોઈ થયું નહીં અમારે મતલબ.
હમ. તો હ- હમણાં તમને કલેક્ટર અથવા જે પણ અધિકારીઓ છે તે સાંભળી રહ્યા છે, તેમને અમારા ચેનલના માધ્યમથી શું કહેવું છે તમારે?
એ જ કહેવું છે કે હવે તો દેખો ટાઈમ તો થઈ ગયો, ઘણો થઈ ગયો છે. હવે તો કોઈ કોઈ સુવિધા કરવી જોઈએ, કેમ કે અમે પહેલાં પંચાયતથી પાણી આવતું હતું, હવે પાણી બી આવવાનું બંધ થઈ ગયું છે. અમારે બે બે દિવસે એક એક ટેન્કર આવું લાવવું પડે રોજ, બે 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 દિવસમાં એક ટેન્કર તો આવવું જ જોઈએ એમ. મતલબ કે પૈસા કેવી રીતે કેવી રીતે લાવવાના અહીંયા?
હમ. તો તેમને શું નિવેદન કરવા ચાહો?
એ જ નિવેદન કરીએ કે હવે જલ્દી જલ્દી હવે આપો, એ તો ઘણો ટાઈમ થઈ ગયો મતલબ.
ઓકે. તો આ હતા મનીષભાઈ, તેમને તેમની વાત રાખી. વિડીયોને તમે વધારે લોકો સુધી પહોંચાડો, જેનાથી અંબાજી રબારીવાસમાં જે દસ મહિના પહેલાં મકાન તોડ્યા હતા તેમની વ્યાખ્યા લોકોને ખબર પડે, સરકારને ખબર પડે અને તેમની મદદ કરી શકે. ફરી મળીશું આવી વિડીયો સાથે, ત્યાર સુધી નમસ્કાર.